तुम आ गए, नूर आ गया, अभी तो चिरागों से लो चांद। હાઈસ, બધું કામ પતવા આવ્યું. હવે શાંતિ.
આ શું કરી રહી છે તું?
મેડમજી, તમને દેખાતું નથી? આ મારા સુધીર સાહેબના કપડાં વાળી રહી છું.
ઓ મેડમ, તું છે કોણ આ બધા કપડાં વાળવા વાળી? છાની માની આમ ઊભી થા અને અમારા ઘરની બહાર નીકળ.
અરે અરે, આ શું છે? હા, આ શું છે? હું આ ઘરમાં જ રહીશ અને આ ઘરની બહાર ક્યારે નહીં જઈશ, અને તમારા કહેવાથી તો બિલકુલ નહીં જઈશ. જ્યાં સુધી સુધીર શેઠ મને નહીં કહે ને ત્યાં સુધી હું અહીંયા જ રહીશ. એટલે છે ને મારી સાથે આ આખો દિવસ મગજમારી કરવાની જરૂર નથી, સમજી ગયા ને?
ઓ સુધીર શેઠ વાળી, હું સુધીર શેઠની પત્ની છું અને મને એમના કામ કરતા આવડે છે, કોઈની જરૂર નથી.
જો તમને એમના કામ કરતા આવડતા જ હોત ને અને તમે એમના કામ કરતા જ હોત ને તો સુધીર શેઠ મને અહીંયા નહીં લાવતે અને મારે આવવાની જરૂર પણ નહીં પડતે. પણ કંઈક તો તકલીફ છે એટલે તો મને લાવ્યા છે અને હું અહીંયા જ રહીશ, સમજી ગયા?
તું છે કોણ? મને સમજાવવા વાળી છે કોણ? મારા ધણીનું ધ્યાન મને રાખતા આવડે છે, સમજી?
<laughs> તમારા ધણીનું ધ્યાન તમને રાખતા આવડતું જ હોય ને તો હું અહીંયા શું કામ છું એ સમજણ પડે જ તમને.
મને બધી જ ખબર છે કે તું અહીંયા શું જોઈને આવી છું, બરોબર? મારા વરની તો મતી મારી ગઈ છે, પણ તને નથી ખબર પડતી કે આટલા ઉંમરલાયક માણસ જોડે આમ હાલી નીકળી.
ઓ મેડમ, આ છે ને ગમે તેમ ચરિત્ર ઉપર બોલવાનું રહેવા જ દેજો. હું કોઈ એવી લેડીઝ નથી, સમજી ગયા? આ તો કામ માટે બોલાવી છે ને અને હું કામ જ કરું છું, એ તો તમારી આંખની સામે જ છે અને તમે જોતા જ છો, બરાબર? તો આ વધારે પડતું બોલવાનું રહેવા દેજો, નહીં તો પછી છે ને મારો હાથ ઉપડે છે.
અચ્છા, મને શીખવાડીશ તું?
હા,
અને તારું ચરિત્ર, તારું ચરિત્ર શું છે એ હું આ બધું જોઈ રહી છું.
એ ચૂપ થઈ જજે હવે, આ તું કંઈક વધારે બોલી રહી છે, સમજી ગઈ?
છાની માની તું મૂંગી વાળ, આવી મોટી મને સમજાવવા વાળી, મારા જ ઘરમાં રહીને મને જ દાદાગીરી કરે છે.
જો દાદાગીરી તો હું કરીશ જ, કારણ કે આ ઘરના માલિક છે ને સુધીર શેઠ છે, તમે નહીં, બરાબર?
કોણે કહ્યું? કોણે કહ્યું તને? આ ઘર મારું છે અને હું માલકીન છું.
કોણે કહ્યું? કોણે કહ્યું એટલે શું? મને સુધીર શેઠે બધી જ વાત કરી છે કે આ ઘરમાં શું કોનું છે અને આ ઘરમાં કઈ રીતે બધી વાત ચાલે છે, બરાબર?
તારા સુધીર શેઠની તો
શું શું હો સુધીર શેઠ હું બધું જ કહી દઈશ એમને.
મમ્મી, આ કોણ છે?
જો ફટાકડી તારા પપ્પા લાયા છે એમનું પર્સનલ કામ કરવા. લો, હજી ઉપરાણું લો તમારા બાપનું.
બરોબર તો કર્યું છે. આમેય તે તમે એનું કઈ કામ કરતા તો નહોતા.
બરાબર, હવે તું આયો, બાકી રહેતું તું.
તમે હવે તો શાંત રહ્યું. અમે બધાય તો સહન કરતા હતા. આ તો કામ વાળા છે, બરોબર, એને ખોટું લાગે ને એવું આપણે ન કરે.
બરાબર, એ મારી સામે ગમે તેમ બોલે ચાલે.
ના, એવું નથી, પણ હવે તમે સમજી જાવ ને.
મને ના સમજાઈશ, આ ફટાકડીને સમજાય. છાની માની બિસ્તરા પોટલા લઈ અને ઘરની બહાર નીકળી જજે મારા. કાલે સવારે તારું મોઢું ના જોઈએ મારા ઘરમાં.
આ પારો બહુ ઊંચો વયો ગયો. મમ્મી, હું શું કહું, આ તમે જ્યારે હોય ત્યારે ગરમ જ હો, બરોબર? તો થોડાક ઠંડા પડો ને. અને હું છે ને આને સમજાઈ દઈ, તમે જાઓ પાણી પી લ્યો.
સમજાવવાનું નથી, એને કડવાની છે.
હા હા હા
મને કાઢો. હા, thank you.
હા, અરે welcome. હું કહું, અમારા મમ્મીનું છે ને કાંઈ મનમાં નહીં લેતા. એનો મગજ છે ને કોને ખબર, આમ પહેલેથી જ એવો છે, સમજ્યા? પણ તમે છે ને એક નંબર છો હો. મારા પપ્પા તમને ક્યાંથી ગોતતે આવ્યા?
અરે એ તો અમે મળ્યા હતા એકવાર, એટલે એમની સાથે વાત કરી.
મળ્યા હતા એટલે કેવી રીતે મળ્યા હતા?
અરે એક કોકના ઘરે મળ્યા એમ.
ઠીક, બરોબર. અને તમે છે ને કઈ ઉપાધિ નહીં કરતા, બરોબર? હા, બીજું હજી પૂછવું છે થોડુંક, પૂછું?
હા, પૂછો.
આ તમે એટલા બધા રૂપાળા છો, તમારું નામ એ રૂપાળું જ હશે ને?
મારું નામ અરુણા છે.
અરુણા. ઓય, એક નંબર નામ, એક નંબર, અને તમારું સ્વરૂપ એક નંબર. કાંઈ વાંધો નહીં તમ તારે, બરોબર? પણ એનું કાંઈ નહીં મનમાં લેતા હો. એનું ઈ પહેલેથી જ એમ છે. અમારે હારે બધા હારે એવી રીતે જ રહે છે. અને હું તમને શું કહું છું, મારી મમ્મી આમ આમ જ કરતા હતા ને, એણે હું કીધું કે ઘરની બહાર કાઢવાની છે એમ, ક્યાંય નથી જવાનું. આમ જો, હું બેઠો છું, તમારે છે ને અહીંથી ક્યાંય હલવાનું જ નથી. અને બીજી વાત એ કે તમને એમ લાગે ને કે બહુ વધારે કામ છે તો મને કહેજો, હું કામ કરાવવા લાગી, સમજ્યા? અને મારા મમ્મી કદાચ તમારી ઉપર હાથ ઉપાડવા આવે ને તોય હું ઢાલ બનીને તમારી વચ્ચે આવી જાઉં. હા, બાકી કાંઈ બીજી ઉપાધિ કરતા નહીં હો.
Thank you.
અરે પાછું welcome, બે વાર welcome.
હું જાઉં હો.
આ જાવ, ઘડીક ઉભા રહ્યા હોત તો સારું હતું.
જાઓ. ના, કામ પતાવો ને જાઓ. જાઓ ને.
હા, જાવ. આ તો એક નંબર છે. મારા પપ્પા પણ લઈ આવ્યા છો, મજા આવી ગઈ. આ 5 વર્ષની અંદર પહેલી વાર મારા મોઢા ઉપર આમ એટલું અજવાળું થયું.
પપ્પા, એક જરૂરી વાત કરવી છે.
હા તો બોલ, શું કહેવું છે?
પપ્પા, શું માંડ્યું છે તમે આ? આવી રીતે કોઈ કામવાળીને ઘરમાં લાવવાની શું જરૂર છે? ઓલરેડી ઘરના કામ તો બધા સમયસર થઈ જાય છે ને.
હવે તું મને એમ કહે છે કે પપ્પા તમારે આવું કરવાની શું જરૂર હતી? કેમ તું આ ઘરમાં અજાણ્યો છે? તને ખબર નથી?
હા, ખ્યાલ છે મને કે મમ્મી તમારા કોઈ કામકાજમાં ધ્યાન નથી આપતા, પણ આખરે ગમે એમ તોય મારી પત્ની ઘરમાં તમારા બધા કામકાજ કરે છે ને.
નથી કરતા એટલે તો આ કામ વાળી લાગવી પડે.
ભાઈ, તમે ના બોલો ને તો જ સારું છે.
હા, કેમ?
કરે જ છે મારી પત્ની બધા કામકાજ, તમને પણ ખ્યાલ છે. હું માનું છું કે મમ્મીના હિસાબે આ ઘરનું અર્થતંત્ર ઘણું બધું અટવાયું છે, પણ તો શું થઈ ગયું? આવી રીતે કોઈ કામવાળીને લાવવાથી શું થવાનું છે?
પણ અમુક
એક મિનિટ, હું વાત કરું છું ને. તે શું કીધું કે આ તારી મમ્મી જે મારા કામ નથી કરતી તો તારી પત્ની મારા બધા ઘરના કામ કરી આપે છે, એમ તું કહે છે ને?
હા,
જો બેટા, તને એક વાતની ખબર ન પડતી હોય ને તો હું તને કહી દઉં, આ સેજલ છે ને એ તારી વહુ છે, એટલે કે મારા દીકરાની વહુ છે. એટલે અમુક કામ જે મારે ચીંધવા પડતા હોય ને એ તારી મમ્મી જ કરી શકે. એ વહુને હું ના કહી શકું, એટલા માટે એ મારા પર્સનલ કામ કરવા માટે આ કામ વાળીને લાવ્યો છું.
પણ પપ્પા, તમે કામવાળીને લાવ્યા છો, પણ એનો અર્થ ઘરમાં ઊંધી રીતે થઈ રહ્યો છે.
એ ઊંધી રીતે વિચારે તો એના માટે ઊંધી રીતે, બાકી મારો ઈરાદો એવો કોઈ ખરાબ નથી. મેં ફક્ત ને ફક્ત મારા કામ કરવા માટે એ કામ વાળીના ઘરમાં લાવ્યો છું. આ એકદમ ચોખ્ખી ને ચટ વાત છે.
પણ છતાંય ઘરમાં જો એ હિસાબે ઝઘડા થતા હોય ને પપ્પા, તો પછી તમારે સમજવું જોઈએ.
હવે મને વાત સમજાણી સમજાણી.
શું સમજાઈ રહ્યું છે?
આ કામ વાળી રી તારી વહુ કરતા વધારે ધોળે છે એટલે તને ઈર્ષા થાય છે ને આજુબાજુ બધા વાતો કરતા છે એવું છે ને? તો
મને શું કામ ને ઈર્ષા થાય ભાઈ? મારા તો લગ્ન થઈ ગયા છે. પણ જો તમારા લગ્ન નથી થતા હું જાણું છું, પણ એક આ કામવાળી હશે ને તો ક્યારેય નહીં થાય. તમે વિચાર કરો ને, કામવાળીના ઘરમાં આવવાથી વધારે ઝઘડાઓ થઈ રહ્યા છે. આ મમ્મી અને કામવાળી આખો દિવસ બાજે છે, તો પછી પપ્પા તમે કોને, આમાં ક્યાંથી ઘરમાં શાંતિ આવી?
તો એમાં કામવાળીનો દોષ નથી, તારી મમ્મીનો દોષ છે. અને તારી મમ્મીનો પગથી માથા સુધી આખી દોષથી જ ભરેલી છે. એટલે એના મગજમાં છે ને તું ગમે એવી સલાહ આપો ને તો એના મગજમાં ઉતરતું જ નથી.
પણ પપ્પા, વાત તમે, હું, ભાઈ, મારી પત્ની બધા બહુ સારી રીતે જાણીએ છીએ કે મમ્મીનો સ્વભાવ ખરાબ છે.
મારે શું કરવું હવે? મારા કોઈ કામ અટકતા હોય એના માટે મારે શું કરવું?
એડજસ્ટ કરવાનું પપ્પા, અમે લોકો એડજસ્ટ કરીએ છીએ તો તમે એડજસ્ટ કરો. હવે
કેટલો ટાઈમ એડજસ્ટ કરું? આ હદ થઈ ગઈ ને ત્યારે મારે આ પગલું ભરવું પડ્યું.
મોટા ભાઈ, તમે શું બેઠા બેઠા વિચાર કરો છો? તમે સમજાવો ને પપ્પાને કે આવી રીતના કામવાળી ના લવાય ઘરમાં.
હું એ વિચારું છું કે આને મારે શું જવાબ દેવો, એ બધું ઘડતો હતો, સમજો.
એટલે શું ખડો છો તમે યાર મોટા ભાઈ, કોયડા ના બનાવો ને.
હવે તું છે ને આ કામ વાળાની, તું છે ને આ કામ વાળીને ઘરની બહાર કાઢવાની વાત કરશો ને રેવા દે, બરોબર?
એટલે હવે શું થઈ ગયું છે?
લે
અરે
હા, પણ એની વાત ખરી છે, એની વાત ખરી છે. એ પણ જાણે છે કે અમુક કામ છે ને એ કામવાળી કરી આપે છે, તો પછી એને એટલી ખબર પડતી હોય તો તને એટલી ખબર નથી પડતી?
પણ પપ્પા, તમારા પર્સનલ કામ કરવા બાબતે જે કામવાળી રાખી છે એના વિશે જો કદાચ મમ્મીના પિયરમાં કોઈને ખબર પડશે તો શું થશે?
જે થાય ઈ. બરોબર? કેમ પપ્પા?
તારા મમ્મીના પિયરની તો વાત કરે છે ને, તારા મમ્મીના પિયરમાં તારી મમ્મી છે ને એના કરતા બધા 3 થી 4 દોરાવા વધે ને એ માયલા છે. તારો આ તો તારી આય, તારો મામો અને તારી મામી તો છે ને બધા કરતા હાઈપર છે. એટલે તું તારા મમ્મીની એટલે કે તારા મોસાળની વાત કરવી અહીંયા રહેવા દે, આપણા ઘરની વાત કર.
આપણા ઘરની વાત કરું ને તો એમાં એવું છે કે મારી પત્નીને પણ આ નવી આવેલી કામવાળી કોઈ કામ કરવા દેતી નથી સરખી રીતે. બધી બાબતોમાં બંને વચ્ચે પણ નોકઝોક થઈ રહી છે. તો આખરે તમે કહો કે મારે શું નિર્ણય લેવાનો?
ચૂપ રહેવાનું, એ નિર્ણય લઈ લે.
મોટા ભાઈ, તમે ચૂપ રહેવાના કેટલા રૂપિયા લેશો એ મને કહેશો?
હું હા પપ્પા મારું
નહીં, એમ નહીં, આ મોટા ભાઈ તરીકે તમારે સપોર્ટ કરવો જોઈએ, ઘરમાં ધ્યાન આપવું જોઈએ, પણ નહીં, આ તમે તો ન જાણે કામવાળી આવી છે ને તમને શું વધારે.
કાંઈ નહીં, બિચારીને કામ મળ્યું છે તો કામ કરવા દેવાય ને. પપ્પા આને જરીક સમજાવો ને.
અરે પણ પપ્પા પર્સનલ કામવાળી લાવ્યા છે એમાં તમારે શું છે આટલું બધું? તમે શું કામ ચિંતા કરો છો એની?
હા, નાનકાની વાત તો સાચી છે, પણ જો હું નાનકાનો પક્ષ લઈને તો પછી મારું સેટિંગ વિખાઈ જાહે. નહીં હો, હું એવું તો નહીં જ થવા દઉં. હું તો મારો ટાકો બીડીને રહીશ.
હું તમને ક્યારનો એ સમજાવી રહ્યો છું, પણ તમે જો કે મારી વાત સમજતા નથી. આ કઈ દુનિયામાં છે? ઓ ભાઈ, ક્યાં ખોવાયેલા છો? આ ધ્યાન આપો ને ઘરની વાતોમાં. શું તમે પણ.
હવે મારી વાત સાંભળ, એ ધ્યાન આપે કે ના આપે, તું મારી વાતનું ધ્યાન આપ. તું છે ને આ બધી માથાકૂટ મૂકી દે અને જા, તું તારું કામ કર અને મને મારી રીતે હેન્ડલ કરવા દે. જા.
જા જા.
ઠીક છે,
હા જા.
આમને કંઈક થઈ ગયું છે. આ પપ્પા, આમનો કંઈક ઈલાજ કરાવો.
લે
એને જે થયું હોય તો તારું કરને ભાઈ અત્યારે.
પપ્પા, હું કહું, કામવાળી આ ઘરમાંથી જાવી ન જોઈએ હો.
હા બોલ.
સમજો, એ આવી છે ને ત્યારથી જ આ આપણા ઘરમાં છે ને અંજવાળું થયું છે.
હવે અંજવાળાને ક્યાં કરશો? મને તો એક વાતની નિરાશ છે કે સવારે મને ટાઈમસર ચા મળે છે, બપોરે જમવાનું મળે છે, 4 વાગે નાસ્તો મળે છે, અને ચા સારામાં સારી 4 વાગે આદુ વાળી આ કામ વાળી બનાવે છે. અને તારી મમ્મી તો મારી સામું જ નહોતી જોતી. એટલે છે ને આ કામ વાળીને કાઢવાનો વિચાર કદાચ આ છોકરો ભલે કહે, પણ તું કહીશ ને તો હું નહીં માનું.
અરે હું કહેવાનો જ નથી કોઈ દી, બરોબર?
અત્યારે હું તો મારા કામ પર જાઉં છું, મારું કામ પતાવું છું.
હા, કાંઈ વાંધો નહીં,
તું આને સમજાવજે. હ, એની વાતનો કક્કો લઈને બેસી જાય છે ને, એ મારા માટે બરાબર નથી હવે.
હું એને સમજાવી દઈશ. આ કેવું નામ કીધું તું? અરુણા. એક નંબર છે, મને તો બહુ ગમે છે. પણ આ પપ્પા એને કાઢી મૂકે તો સારું. કાઢી તો ક્યાંથી મૂકતા હતા, અત્યારે જ ના પાડતા હતા. નાનકાને સમજાવવો પડશે, સેટિંગ તો કરવું જ પડશે.